છે ને જે નીચે.
હા.
એ જ ને.
હા, અમને નહીં, હા, સમજી. આ જે વખતમાં ભૂકંપ પડ્યો, તે વખતમાં આ ડેરો પડી ગયો હતો.
હા. અચ્છા.
બરાબર, ઘોડો ત્યાં પડી ગયો હતો.
અચ્છા.
તો અહીંયા અમે પાંચ સાત જણા, કોઈ પણ કોઈ આપણે એવું કે આ લૂંટારો માણસ છે, એ ધન નીચે લગાવ્યો છે.
હા. અરે હા.
બરોબર.
હા.
એટલે અમારા હું પોતે પૂજારી છું, બરોબર, અહીંયાનો ત્યાં પૂજા તે વખતે હું કરતો. પછી મારા દોસ્ત સાથે, એટલે અમે ચાર પાંચ જણા કે હાલો આ સાફ કરી નાખીએ, ખોદીએ કે કાંક મળશે, એટલે કાંક ને કાંક મળશે.
ખોદીએ. ધન નીકળશે.
એવી વૃત્તિ, હા.
મળશે કાંક ને કાંક.
હા હા હા.
તમે ખોદો તો સીધો અહીંયાથી નીકળ્યો.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. તમે જાણો છો કે જેસલ જાડેજા કયા ગામના હતા, કચ્છમાં કયું ગામ, શું અહીંયા પરાક્રમ કરેલા અને ઘણી બધી વાતો છે તમને કદાચ દુનિયા નથી જાણતી. અને પહેલાં અહીંયા સમાધિ એમને લેવાની લોકવાયકા છે, પછી અંજારમાં કઈ રીતે ગયા, જેને કહેવાય અસંખ્ય જેસલ તોરલની. જુઓ છો કે અહીંયા કર્મભૂમિ, જેસલ તોરલ કર્મભૂમિ, બરાબર. અહીંયા મહાદેવજીનું મંદિર છે અને એમનું ખેતર ક્યાં હતું? એક લોકવાયકા છે ને કે ભાઈ કોઈ વાવે ઘઉં બાજરો જુવાને કોઈ વાવે, પણ જેસલ જાડેજો વાવે નદીમાં એનો વેકરો. કોઈને પાક્યા ઘઉં જુવાર, જેસલ જાડેજાને પાકે હાતા મોચીડા. હાચા મોતી જ્યાં પાકેલા એ ખેતર આપણે બતાવીશું. ઘણી બધી સ્થળ અહીંયા છે એ આપણે જાણવાની કોશિશ કરશું. ક્યાં અમર વીરડો છે જ્યાં શાયદ જેસલજીએ કે માં તોરલે કાયમના જે તપનું બળ હોય પાણી કાઢેલું, મેં એ બધું સાંભળેલું છે. પણ અહીંયા અત્યારે હવે કેટલું કેપ્ચર થાય છે, કેટલો આપણને સમય સાથ આપે છે, તો જાણવાની કોશિશ કરશું. વાલા બન્યા રહેજો છેક સુધી. આ છે ભડલી. હવે કયા તાલુકામાં, ભુજમાં આવે છે કે અબડાસામાં આવે ખ્યાલ નથી, પણ આપણે બધું જાણવાની, ડિટેલથી જાણવાની કોશિશ કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. હવે આપણી જોડે અહીંયાના જ વતની છે અમારી સાથે ધનજીભાઈ ને બાબુભાઈ ને દેવ ને એ દેવ ડાયરો ને બાપુ ને. બાપુ, હવે આ અહીંયા જે આપણે કઈ જગ્યાએ ઊભા છે, આપણું આ ભડલી?
ભડલી આ છે ને ભીડભંજન મહાદેવ મંદિર છે જૂનું, એ વર્ષો જૂનું છે.
બરાબર.
અહીંયા જેસલ તોરણનો પણ ધૂણો પણ કહેવાય, એમ કે અખાડો પણ કહેવાય.
બરાબર બરાબર બરાબર.
ને આ છે ને જેસલ તોરલ કહેવાય છે કે ભીડભંજનની સેવા જેસલ તોરલ કરતા. ને પહેલા કહેતા ને, હજી ઇતિહાસમાં લખેલ છે કે નંદીને જેને પથ્થરની નંદીને ઘાસ ખવડાવ્યો છે એ નંદી અહીંયા હાજર છે.
અચ્છા, વાહ વાહ વાહ. બહુ તમારું નામ શું? કદાચ
મારું નામ જાડેજા જયેન્દ્રસિંહ ખેતુભા, ગામ ભડલી જ.
તો તમારા આ તમારો જ વંશજ કે તમારા જ આ કે વડવાઓ જ કહેવાય ને?
અમારા આમ તો માથે લેવલે વડવાઓ કહેવાય.
હા.
હા.
પણ આ જેસરના પણ પોત્રો બાર ગામ છે મુન્દ્રામાં.
અચ્છા અચ્છા, બરાબર બરાબર બરાબર. તો હવે અત્યારે તમે અમે હાલો અને અમને બતાવો અહીંયા બીજું શું શું છે. આપણે સ્થળ ઉપર જઈ અને પ્રોપર રીતે તમને જેટલી માહિતી હોય અમારા દર્શકોને બતાવવાની કોશિશ કરજો.
હા હા, હાલો.
હાલો, તો હવે આપણે મહાદેવજીનું નામ લઈ અને ખરેખર આ પાવન ધરા ઉપર,
દાદા મહાદેવના પહેલા દર્શન કરી.
હા, અહીંયા પાવન પગલાં પડ્યા છે. મા સતીએ જેમનું ભગવાનનું ભજન કર્યું હશે. આપણે એક હિન્દુ શાસ્ત્રમાં છે કે જે સંત મહાત્માઓએ નથી તાર્યા એટલે ભારતની આર્ય નારીએ તાર્યા છે. અચ્છા, જૂની વાવ છે. અચ્છા અચ્છા, તો આ ઈ જ સમયની હશે બાપુ? ઈ જ સમયની હશે?
એ જ સમયની વાત છે ને, આખો ગામ આમાં પાણી ભરતો પેલા.
અચ્છા અચ્છા. અને આ બાપુ તમે વાત કરી કે ક્યાં કેટલો ગામ જોવા કેટલી જગ્યાએ ફર્યું આપે?
ચાર ગામ, ચાર, આ ચોથા ઠેકાણે ભટલી.
આ બદલી ચોથા ઠેકાણે છે.
અચ્છા, અત્યારે જે,
બદલી હમણાં વસેલ છે ને એ ચોથા ગામ છે.
અચ્છા અચ્છા,
આમ આજુબાજુમાં વસેલો ગામ જૂના ગામ છે એમ.
બરાબર, ધીરે ધીરે સમયની સાથે. અચ્છા, તો હવે આ તો ઈ શાસનકાળ વખતની જ છે કા? હા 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 હા, વાહ વાહ વાહ. તો હવે બાપુનું એવું કેવું છે કે એ સમય વખતની છે, તો અહીંયા પાવન ચરણ કમળ એના પડ્યા છે ને અહીંયા આ કદાચ કૂવાનું પાણી પીધું હશે. ધન્ય છીએ આપણે કે ખરેખર પાવન ધરા ઉપર આપણે આવ્યા છીએ અને આપણે એક પુણ્યશાળી છીએ કે ખરેખર આવું આપણા નસીબમાં હોય તો જોવા મળે. કેમ કે જેસલ જાડેજાનું નામ આવે તો અંજારનું જ નામ આવે, ભડલીનું નામ બહુ ઓછા માણસો જાણે છે. હા બાપુ, શું કહેતા હતા તમે?
આ પાણી છે ને, આ પાણી આ એરિયાની અંદર 30 ફૂટ ઉપર પાણી છે આજની તારીખમાં.
હા, અચ્છા, 30 ફૂટ ઉપર જ.
આજની તારીખમાં, હા, આ ક્યાંય પાણી નહીં હોય, માત્ર પાણી મીઠો નારિયેળ જેવો હજી પણ આજની તારીખમાં.
અચ્છા, ઓછો તો એ કેમ કે ભગવાનની જ મહેરબાની.
હા હા, તે વખતમાં પાણી એના આજની તારીખમાં 30 ફૂટ ઉપર બધા કોઈ પણ મીઠો નારિયેળ જેવો.
હે, વાહ વાહ વાહ. અને મીઠું? વાહ વાહ વાહ. હાલો, તો હવે મહાદેવજીના આપણે દર્શન કરીએ અને ચારે બાજુ સીન શું શું છે એ આપણે બતાવવાની કોશિશ કરીશું. બાપુ શું કહેતા હતા?
એટલે આ છે ને જે આ બધું બનાવ્યું છે એક શિવજી બાપા કરીને હતા પટેલ, એ 12-13 વર્ષ અહીંયા પોતે બેઠા, આ બધું બનાવ્યું.
હા, અચ્છા,
અહીંયા 12 જ્યોતિર્લિંગ પણ બેસાડી છે એમને આખી.
વાહ વાહ, અચ્છા અચ્છા,
ને લગભગ પાંડવો વખતથી પણ કોઈ દિવસ 1008 કુંડી યજ્ઞ સક્સેસ નતો થયો. અહીંયા પહેલો સક્સેસ અહીંયા થયો છે 1008 કુંડી યજ્ઞ.
ઓહો, ઈ જ આ પાવનધરા.
આ જ પાવનધરા છે.
વાહ વાહ વાહ. તો આપણે પેલા
અને બાબુ, આ ગામ આશરે કેટલું જૂનું છે આ ગામની?
આ ગામ સમજી લો ને જૂનું તો
પાંડવોનું નામ પડતું હોય એટલે તો એનું કઈ કોઈ તારણ ન કાઢી શકાય બાપુ.
પાંડવોથી જૂનું ગામ છે, કારણ કે સામે જો ગરીબનાથનું મંદિર છે ને જે એને નહીં થયા હોય તો સમજી લો ને 1400 વર્ષ થઈ ગયા હશે.
હા હા, તો મેં દેવ
એ ગરીબનાથ જે છે ને એ ધોરમનાથના ચેલા છે. ધીણોધર જે ધોરમનાથ છે ને એના ચેલા છે એ ગરીબનાથ મંદિર છે.
તો સમજો કેટલું જૂનું, આમ કઈ તારણ ન કાઢી. ચાર વખત તો એ ગામ ઉથલ પાથલ થયું, એક જગ્યાએથી બીજી જગ્યાએ.
હા,
તો શું કે અતિ પ્રાચીન, હા, પ્રાચીન ધરા.
દરબાર, એક પુરાવો એ છે કે 1297માં અહીંયા કાઠીઓની હકુમત હતી. કાઠી અહીંયા હતા.
પહેલા કાઠી હતા, અમે બધા પછી આવ્યા. પહેલા કાઠી અહીંયા.
1297માં કાઠી આવ્યા પછી આ રાજપૂતો આવ્યા હશે ત્યારે જેસલ હશે.
ના, જેસલનું કેવું છે ખબર છે?
હા.
જેસલ
જેસલ જે છે એ
જેસલનું જેસલનું ગામ નથી એક વસ્તુ.
અચ્છા અચ્છા.
આમાં ઇતિહાસ લેવલે એવું કહે છે કે આ જેસલનું છે ને શું હતું કે લાખિયાર વીરા ગાદી હતી પેલા.
ના ના, બરાબર. હા હા, બરાબર.
લાખિયાર વીરા ગાદી હતી ને, તો બારોટિયા પેલા કરતા. જેસલ જાડેજા પેલા બારોટિયા જ કર્યા છે. એ તો અહીંયા તોરણ સતી પાછળ એમનામાં પરિવર્તન થયું. ત્યારે શું છે કે આ બધું જંગલ હતું અહીંયા, એટલે જેસલ પોતાનું જ્યાં છુપાવવાની જગ્યા મળે કે એવી રીતે હા છુપાતા હતા ને લાખિયાર વીરા બાજુમાં હતા, એટલે બારોટિયામાં પણ ટેન્શન ન હોય, એટલે અહીંયા એવી રીતે આવ્યા હતા.
અચ્છા, એની જન્મભૂમિ.
જન્મભૂમિ બાપુ આ જ હોવી જોઈએ ને?
ના, જન્મભૂમિ આ નથી હો.
એમ?
ના.
અચ્છા, ઓહો, એ તો બધું લુપ્ત થઈ ગયેલો અમુક ઇતિહાસ.
જન્મભૂમિ નથી, કારણ કે અહીંયા એમની કર્મની ભૂમિ છે, સમજો. કર્મ અહીંયા કર્યા છે એ બધા છે અહીંયા, જન્મભૂમિ.
હા હા, હવે શું કહેતા હતા?
એટલે જે જાડેજા છે એ જેસર જે અટક છે કે શું નામ છે એનું, શું છે? જેસર નામ છે કે જેસર હાક છે, અટક છે?
જેસર એટલે આમનું નામ તો મારા ખ્યાલે નામ બીજું હતું, પણ આમના જેસરના વંશજ આમ હવે ઇતિહાસ લેવલે શું છે આપણે એટલું જાણ્યા નથી હજી, હજી ગોતું છું ગમે તે. પણ જેસર એક વસ્તુ કે જેસરના પાછળ બધા વંશજો જેસરના કહેવાય એમ. આજે પણ એમના 12 ગામ છે.
બરાબર.
જેસરના.
અને બાપુ એક એનો દોહો છે કે તોરલ તનર તારિયા સાસટીઓ ને સધીર, જેસર જગનો ચોરટો જેને પલમાં કીધો પીર. એ સધીર ક્યાં નહોતો, એની કાંઈ માહિતી?
ઓ ભીડભંજન મહાદેવના આપણે ચરણોમાં જઈ રહ્યા છીએ, જ્યાં જેસલ જાડેજા જેવા એક મહાન, જેને કહેવાય બારોટિયામાંથી ભગવો ભેખ લઈ અને ભગવાનની ભક્તિ કરી હોય અને અહીંયા એમના ચરણ કમળ પડ્યા હશે. વિચાર કરો કે એક મહાન પરાક્રમીમાંથી એક જેને કહેવાય ભક્તિના માર્ગે દોરાઈ અને એ જ આ પાવન ધરા જો ભીડભંજન મહાદેવ. અને અહીંયા બાપુએ કીધું કે હા,
આ નંદી છે, આ નંદી આજ પ્રાચીન કાળથી પણ કહે છે માણસો કે આ નંદી ઈ જ છે કે જેસલે પથ્થરને જે કહે છે, આપણે ઇતિહાસમાં વાંચ્યું હશે કે ઘાસ ખવડાવ્યો તો આ જ નંદી એ છે.
હા,
પ્રાચીન કાળથી કહેતા આવે છે, આપણે વળવા વળવા સાંભળાવે, જાણતા આવે એ પ્રમાણે આ.
અચ્છા અચ્છા અચ્છા, આ જ નંદી. વાહ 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 વાહ. અને હા, આવી રીતે ભગવાનના ચરણોમાં વારવાર વંદન છે. ખરેખર આપણે ધન ભાગીએ છીએ કે આપણને અહીંયા મોકો મળ્યો.
ફકડ બાબા.
અને આવી રીતે બાપુએ કીધું, આ એ જ નંદી છે જે એમના તપના બળે ઘાસ ખવડાવેલો. એટલે ખરેખર જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
બરોબર.
શું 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 બાપુ? લઈ લો, અમને લઈ લો.
આ જેના બની ગયા ને બની.
હા હા, આ બાજુ આવે એટલે થોડોક પ્રકાશ આવે. હા.
એના આમના બની ગયા ને એને મારવા આવ્યા હતા જેસરને.
એ મેં સાંભળેલો.
તો કોઈ પણ અહીંયા સાધુ, એટલે સાધુ હતા પહેલાં તે વખતમાં. અમે સાધુ નહીં.
હા હા
અમે સંસારી. હું નાગા બાબાજી કહેવાય.
અચ્છા અચ્છા.
નાગા બાબાજી અંદર હતા. પછી એને કીધું હે?
નિર્વસ્ત્ર.
તો એને કીધું કે આ સંત છે. તો હું કે એનો બની હોય કે સંત હોય, આ ઘાસનો અને પૂરો ખરાવે તો હું માનું.
હા, અચ્છા, એમને બનેવી સવાલ કર્યો. જેસર દેવ હતા, જે જાડેજા હતા, એમના બનેવી સવાલ કર્યો. હા.
તો આ જો જે ખાઈ જાય તો માનું કે આ સંત છે, ને કોઈ સંત નથી.
હા.
બાબાજીને કહે.
હા.
તો પછી ઓને કીધું કે જેસલને કીધું કે જા ઘાસ લઈ આવ.
બરાબર.
ઘાસ લઈ આવ્યો.
હા.
ઘાસ ખરાવ્યો.
બરાબર.
પેશાબ કર્યો અને પોતળો દીધો.
ઓહો.
એટલે આ માની ગયો. એટલે તે વખતે એની તલવાર ફેંકી નાખી એના બંને.
ઓહો હો હો હો, વિચાર કરો કે ઘાસ ખવડાવ્યું, જેને આપણે કહીએ કે ભાઈ મૂતરે કે એને પોદળો કરે, એટલા સુધીના પ્રમાણ એવી બરાબર.
એને પ્રમાણ આપ્યા. એટલે પછી એને માની ગયો, ત્યાં એને બનાવીને મારો આવ્યો એટલે તલવાર ફેંકી દીધી કે બસ હવે તું સાચો સંત છે. ને પછી એને મારવા જ નીકળ્યો, એને બની એને મારવા જ, એને પકડવાની એને ઓફર હતી એમ.
બાબુ, મેં તો એવી વાત સાંભળી કે બે ભાઈઓ હતા ને, એને પછી ભાગ પાડવાનો થોડોક વિવાદ થયેલો. એમાં ભાઈ પછી એના બનેવી હતા એ ઉપરાણું લેતા હતા, એ બધી લોકવાયકા સાંભળેલી. અચ્છા અચ્છા, એમ એમ.
ભાઈ એને દેશરો આપી દીધો છે. પહેલા તોફાની હતા, પહેલા નાનપણથી તોફાની
હા હા, તોફાની તો ઉલ્લેખ છે.
હા, એ તોફાની હતા એટલે એને ભાઈએ તે વખતમાં કોઈ પણ હતા એ કાઢી નાખતા કે જા તું ગામમાં નીકળી જા. એટલે એકબીજાને વાત રાખતા કે ના, મારો ભાઈ મને કીધો, એટલે નીકળી જતા ફડાક દઈને. એટલે આ નીકળી ગયા. એના ભાઈએ ઠપકો આપ્યો એટલે નીકળી ગયા.
હા હા.
અને પછી આ બારોટો કર્યો.
હમ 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 એટલે હા હા હા, તો કાંઈક તો ઇતિહાસ.
ભાઈને ઠપકા. ઓમ નહીં. ના, ના, એનો ભાઈ બનેવીનો ઉપર નહીં, એ તો હવે એની બેનને ભાણેજાને મારી નાખ્યા હતા.
હા, હા.
એટલે એને બંને બી એને કે મને મારો છે, મારો છે ને મારો છે.
હા.
એ હિસાબે નીકળ્યા હતા.
એ તો બેન ને ભાણીના ને દુભ્યો આવ્યો તો આપણે વાત સાંભળીએ.
મારી નાખ્યા એટલે હવે આપણે કોઈ પણ એનો છોકરો મારી નાખે.
પણ જગ્યા છે.
હા, એમ.
હા, એટલે આ કોઈ હિસાબે એ કર્યા. પછી એને તરવા અને એ હિસાબે એની તરવા ખરાવાનો મતલબ એ હતો. બીજો કાંઈ મતલબ.
પણ એ આ જ સ્થળ.
આ સ્થળ.
વાહ વાહ, તમે ભડલીના જ વતની ને?
હું ભટલીના વતની.
તમારું નામ શું કીધું બાપુ?
રવિગીરી ભગવાનગીરી.
અચ્છા અચ્છા, અહીંયા કોઈ આવે દર્શક તો બતાવજો પછી.
બતાવ, 100%.
હા, અને તમે ક્યાં અહીંયા ચોકમાં છો?
અહીંયા બસ સ્ટેશન ઉપર અહીંયા પૂજારી
જ કરે છે.
અચ્છા.
હા, પૂજારી છે અહીંયા, ભીડભંજન મહાદેવની સેવા ઈ જ કરે છે.
અચ્છા, તમે
મારે અહીંયા અમારા દોસ્ત લાવે એને 73 વર્ષ થઈ ગયા, આજકાલ નથી.
73
વર્ષ થઈ ગયા.
73 વર્ષ.
હા, મારે ખુદને 60 વર્ષ થઈ ગયા.
હા હા હા, બરાબર. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હવે આપણે અહીંયાથી કેટલી કેટલી જગ્યા ઉપર શું શું છે એમ, ક્યાં ક્યાં જવાના છે ને શું શું છે?
જો આપણે છે ને પહેલો તો અહીંયા જેસલપીરનો ઘોડો છે.
અચ્છા.
આ આપણે અહીંયા ભીડભંજનની સામે જ છે.
બરાબર.
આખું. પછી આપણે જેસરની મઢી કહેવાય જૂની, જ્યાં મોતી ખાંડ્યા હતા, ખાણીને દસ્તો કહે છે.
અચ્છા.
સાંભળ્યું છે આપણે?
હા હા.
એ પણ અહીંયા આગળ જ જે છે, શમશાન છે એમાં વચ્ચોવચ્ચ છે આખું. એ મઢી જૂની પણ આજે પૂરા આખી બનાવેલી છે, જૂની જ છે, જૂને જૂને સમયની જ પડી છે એમને. ખાણી દસ્તો પણ પડ્યો છે અહીંયા.
હા હા.
એ આપણે જોવા મળશે.
વાહ વાહ.
પછી અહીંયાથી પણ આગળ જાશો એટલે તોરી સતીનું, જેસલ તોરલ સતીનું પણ મંદિર છે આગળ, થરાવડાની આગળ સીમમાં કહેવાય.
બરાબર બરાબર.
અહીંયા પણ એમને જે ભજન કર્યા હતા, ભજન ભાવ કર્યા હતા, એ પણ અહીંયા છે. ને બાજુમાં ગુડો નાખીને પાણી કાઢે, ગુડાથળ કહેવાય.
જ્યાં સતત પાણી ગંગાની જેમ સતત જે કહેવાય કે પાણી.
એ પણ જગ્યા આપણે જોશું ત્યારે તમને બતાવશું. ને પછી બેનને ભાણેજને જે માર્યા હતા એ પણ જગ્યા થરાવડામાં છે.
અને બાપુ, ઈ એમનું જ, ઈ એમની મિલકત ને એમનું જ ખેતર હતું કે ઈ સળી છે?
હા, ના ના, એ એમનું ખેતર ઉયાં જ છે.
એનું પોતાનું જ
જેસલનું ખેતર. હા, જેમાં આપણે કહે છે ને કે
કોઈ વાવે ઘઉં બાજરી, જેસલ જાડેજો વાવે નદી માયનો વેકરો, કોઈને પાકે ઘઉં જુવા ને જેસલ જાડેજાને પાકે હાતા મોતી.
હા, ઈ આપણે કહેવત. વેકરો. હા, હોતા મોતી, આ ઈ જ ખેતર ઉયાં છે.
વાહ વાહ વાહ. તમારો આભારી છું ખરેખર કે તમારો કિંમતી ટાઈમ કાઢીને તમે મને બતાવી રહ્યા છો અને અમારા 63,000 સબસ્ક્રાઈબર તમને જોશે એવી ઉમ્મીદ છે અને આ શાયદ ડિટેલથી વિડીયો કોઈ નહીં બનાવ્યો એવું મને ભાસ થાય.
હા, ઈ છે.
હા બાપુ, હવે આ આપણે આવી ગયા છીએ.
આ છે ને પ્રાચીન કાળ કે છે.
હા.
આ સામે ભીડભંજનનું મહાદેવનું મંદિર છે, એની સામે જેસલ તોરણનો ઘોડો પણ કહેવાય છે.
હા.
આજ કેટલા વર્ષો થઈ ગયા, આ તો હાલ્યા કેટલા વર્ષોથી હાલ્યા આવે છે ઈ.
હા હા, એટલે મને
ને આની નીચે છે ને, જે નીચે છે ને,
હા.
હા, અમને આ જે વખતમાં ભૂકંપ પડ્યો, તે વખતમાં આ ડેરો પડી ગયો હતો.
હા, અચ્છા.
બરાબર, ઘોડો ત્યાં પડી ગયો હતો.
અચ્છા.
તો અહીંયા અમે પાંચ સાત જણા કોઈ પણ કોઈ આપણે એવું કે આ લૂંટારો માણસ છે, એ ધન નીચે લગાવ્યો છે.
હા. અરે હા.
બરોબર.
હા.
એટલે અમારો હું પોતે પૂજારી છું, બરોબર, અહીંયાનો ત્યાં પૂજા તે વખતે હું કરતો. પછી મારા દોસ્ત સાથે એટલે અમે ચાર પાંચ જણા કે હાલો આ સાફ કરી નાખીએ, ખોદીએ કે કાંક મળશે, એટલે કાંક ને કાંક
ખોદીએ. ધન નીકળશે.
એવી વૃત્તિ, હા.
મળશે કાંક ને તમે ખોદ્યો તો સીધો અહીંયાથી નીકળ્યો પાટ.
હા હા હા.
આપણે કોરી પાટ કરીને એ પાટ કોરી પાટ નીકળ્યો.
વાહ, વાહ, વાહ.
કોરી પાટ નીકળ્યો અને અહીંયા જોત નીકળી, એટલે પાતાળી જોત આપે જે કરીને એ પાતાળી જોતનો નિશાન મળ્યો.
વાહ.
એટલે પછી છોકરાને ના કહે કે આપણે નીચે જવું નથી.
નથી, ઓહો.
કારણ કે હવે આપણા હાથે તો એના વાસણ હશે, તો આપણે ખોદવાનો કાંઈ મતલબ નથી. એનામાં આપણે કાંઈ લાગે એને વળગી.
અને અહીંયા જે જેસલનો જે કરેલ હતો એ તો પછી આ ખોદ્યો એટલે બધો થઈ ગયો છે. નકર જેસલનો જે કીધેલ હતો એ હતો ને.
એનામાં નિશાની પૂરી પૂરી એનામાં અમે ખોદ્યો ને એનામાં પુડકામાં એની ફૂલ બધા બનાવેલા અને ઘોરી છે બનાવેલા.
હા.
ઘોરી અને ધાવડી એ વખતમાં આવતી હતી, એનો બનાવેલા.
હા.
અને આજની તારીખમાં માતાજીના મંદિરમાં આજની તારીખમાં મોજૂદ છે, આજની તારીખમાં.
બરોબર.
ત્યાં પણ.
વાહ.
એના પોતાના આ મંદિર જૂનું હતું, એનામાં કોતરકામ એનો જ કરેલો કે ઘોરી બનાવેલો આ મંદિરમાં પણ.
અચ્છા.
આ શંકરના મંદિરમાં.
હા, શું શું શું?
નાનું જે એનો ફૂલ પેઇન્ટિંગ.
પેઇન્ટિંગ કરે ને,
અચ્છા, હા.
પેઇન્ટિંગ આ મંદિરમાં એમ જ હતું.
જેસલ બાપુને કીધેલ એમ એ સમયની.
તે વખતની આ મંદિરમાં હું મંદિરમાં એમ જ, શંકરના મંદિરમાં એમ જ.
એને પોતે કરેલી એમ, કોકની કરેલી જેસલ હતો ને ભાઈ.
જેમ ચોગલદાર અને આ મંદિરમાં એમ જ. અને તે એમ આ મઢી છે.
હા.
આજની તારીખમાં મઢીમાં એમ જ છે. આજે આવું તો આજ મોજૂદ છે આજની તારીખમાં.
હા હા હા.
કેમ કેમ બાપુ, ગુફા?
એ મુનિયા બાપુની જગ્યા છે ને એ જેસલ
અહીંયાથી સીધી અંજાર ગુફા નીકળે છે. આ પ્રાચીન કાળથી છે, સમજી લો ને. અહીંયાથી પહેલા કે કહેતા હતા ને આખો ભોયરા તરીકે, આપણે ટનલ તરીકે કહેતા.
અચ્છા. હા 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 ગુપ્ત રાસ્તો.
સમજી લો, ગુપ્ત રાસ્તો અહીંયાથી બને છે, અંજાર સુધી બનાવેલો હતો.
અચ્છા, એવી.
આ ઘોડાની નીચે જતો એ રસ્તો.
અચ્છા અચ્છા.
ઇતિહાસ લઈ લે.
એ મુનિયા બાપુની જગ્યા છે, એમાં ભોયરા હતા ત્રણ.
હા.
એક આપણો ભાવદેવ પીર નીકળે છે, સત્તાપર રામ મીઠા પસાર છે ભાવદેવ પીર છે અહીંયા, અને એક અહીંયાનો ઇતિહાસ છે.
હા.
એ તો મેં વાત સાંભળી.
હા, ઈ ભોયરો
મુનિયા બાપુની જગ્યા છે એની બાજુમાં બધા બંધ.
રસોઈ બનાવી અહીંયા બાજુમાં.
રસોઈ જે આ માતાજીને રસોઈ કરતા.
મુનિયા બાપુની જગ્યા છે
આ પાઠ પૂજાની રસોઈ આપે કરીને.
બરાબર.
પાઠ પૂજાની રસોઈ કરી, અહીંયા બાજુમાં રૂમ હતો, બાજુમાં આરો.
ઈ વખતનો?
તે વખતનો.
અચ્છા.
રૂમ બધા મોજૂદ અહીંયા આ સાઈડમાં.
અચ્છા અચ્છા.
ને આ સાઈડમાં અમે ખોદવા ગયા રાતના, મેં સત્સંગ કર્યો આના ઉપર, આવડો વીછી નીકળ્યો. હકીકતની વાત.
ચમત્કાર.
હું તો મારી આદત છે, હું આમ જોવાનું.
હા હા.
તો મારા ચાર પાંચ વાગે સત્સંગ કરતો હતો, મારી બાજુમાં પહોંચી ગયો. એ કે વીછી ઠાકા કરાશે, મેં કે નામ ન લઈ લીધું.
વાહ વાહ.
અને અંદર હાલે ગયો, એ ક્યાં ગયો, અમે પાછળ પાણા ઉતરે, ક્યાં ગયો ભગવાનને ખબર.
વાહ વાહ.
કે અમે જોયો.
ભાઈ, ઈ તો ચમત્કાર વગર તો નમસ્કાર છે.
પૂજા છે કઈ.
હા હા હા, વાહ વાહ વાહ.
સારા એવા કર્યા છે.
મારા ભગવાન.
અમને પોતને ભાવ હતો.
તો મિત્રો, આવી રીતે હજી ઘણું બધું આપણે અહીંયા જાણવાનું ને માણવાનું છે, બન્યા રહેજો છેક સુધી.